આ બાપુ છે જગ્યાના મહંત બજરંગદાસ બાપુ, રૂખડ ભગત ની વાય. જો આંબા છે, આ આંબામાં કેરીઓ હોય છે. જુઓ, મોટી મોટી કેરીઓ છે. આ મોલ અંદર છે કે? હા, આપણે બીજે હોય, બીજે હોય તમને આંબા બતાવી દઈએ. પછી જો આ ગાયું ગૌશાળું છે, એના માટે આ રસકો છે. ઉનાળા આવે તો એ ચાલુ જ છે. આમાં શું હરખવા આવ્યો છે બાપુ? હા, જવો મેન સેવા ભાઈ, જવો અમારા મુક્તાબેન હાલે આવે છે, સેવા આપે પુષ્કળ આયા. આમાં હરખવા આવ્યો છે, એને સેવા કર્યા કરે ને એમના હાલ્યા કરે બાપુ. જો આંબો નાનો છે પણ કેરી કેવડો છે, જવો ફળ એનું. જો આ અને આંબો નાનો છે એમ. જો ફળ મોટો જબર છે. એક મને બધાયમાં એવું. જો આમાં એવી છે. પછી આ કાંક નાની છે, આ દેશી હોય, કોને ખબર, લુમખા લુમખા. જો આ, જો આ દેશી હોય જે હોય, મોટા મોટા લુમખા છે. જો આ કેસર કેરી છે બધી આ. જો આ જો આ કેરી છે મોટે મોટે. જો પછી આ કાંક કેસર જ છે એ તે. એ તો માથે આંબા લાટ બધા છે, એમાંય છે પણ જો ત્યાં આપણે માથે ન ચડવું, અહીંના નહીં બતાવી દઉં તમને. લાગઠ આંબા છે આ. રૂખડ ભગતની વાય છે, બજરંગ બાપુનો લે. જો જોઈ લો.
જો ફળે જ આવડો મોટો છે આમ. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.